રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ સાયબર એટેક જેવી ગંભીર પરિસ્થિતિ માટે કેટલું સજ્જ છે તેવા સવાલ હાલમાં ઉડ્ડયન ક્ષેત્રમાં ઉઠ્યો છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. દિલ્હીના ઇન્દિરા ગાંધી એરપોર્ટ પર કેટલીક ફ્લાઇટને જીપીએસ સ્પૂફિંગ અર્થાત ખોટા સિગ્નલ મારફતે વિમાનને ગેરમાર્ગે દોરવાના પ્રયાસનો સામનો કરવો પડ્યો હોવાની સરકારે સંસદમાં કબૂલાત કરી છે. માત્ર દિલ્હી જ નહીં, કોલકાતા, બેંગ્લોર, અમૃતસર, મુંબઈ, હૈદરાબાદ અને ચેન્નઈ એરપોર્ટ પર પણ આવી ઘટનાઓ નોંધાઈ છે. આ પછી ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ india એ સાયબર જોખમ ઓછું કરવા monitoring system, real time reporting અને ગ્રાઉન્ડ આધારિત નેવિગેશન નેટવર્ક વધુ મજબૂત બનાવ્યું છે. રેન્સમવેર અને માલવેર જેવા જોખમો વધતા એવિએશન સિસ્ટમમાં સતત અપગ્રેડેશન્સ કરવામાં આવી રહ્યું છે અને જીપીએસ સ્પૂફિંગ એ ખોટા સિગ્નલ મોકલી વિમાનને ખોટી લોકેશન માનવામાં મજબૂર કરતું ગંભીર હેકિંગ છે, જે મોટા અકસ્માત સર્જી શકે છે. તેથી પ્રશ્ન એ છે કે આવા હુમલા સામે rajkot એરપોર્ટ સંપૂર્ણ સજ્જ છે કે નહીં?